સો ફર્સ્ટ ટાઈમ લાઈવ કરી રહ્યા છીએ, એટલે થોડા ઘણા પ્રોબ્લેમ આવી શકે છે. હવે જે પણ પ્રોબ્લેમ હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકશો. હવે આજે વાત કરવા જઈ રહ્યા છે બર્ડ વોચિંગ વિશે. એટલે તમે એનું ટાઇટલ વાંચ્યું હશે કે પ્રકૃતિ discover the secret world of bird. Bird વિશેનું સિક્રેટ છે, એના વિશે આપણે બધાએ જાણવાની ઈચ્છા હોય તો આ છે. તો સલીમ અલી જે ઇન્ડિયાના bird man of the India પણ કહેવામાં આવે છે, તો એમને કોઈ એકવાર પૂછવામાં આવ્યું હતું કે એમને પૂછ્યું હતું કે ભાઈ, તમે આ બર્ડ વોચિંગ કરો છો એનાથી તમે જીવી શકશો? તો એને કીધું, હા, તમારી વાત એકદમ સાચી છે કે બર્ડ વોચિંગ કરવાથી હું એમાંથી જીવી તો નહીં શકું, પણ હું એ સાચું પણ છે કે માણસ ખાલી પૈસા કમાવાથી પણ જીવી નહીં શકે. એટલે એ જ્યારે આજુબાજુમાં એમને લોકો જોવે છે કે જેમની જોડે કોઈ ટાઈપની હોબી નથી અને એમને ખાલી આખી જિંદગી પૈસા કમાવાની અંદર જ કાઢી નાખી હોય, જ્યારે એ લોકો રિટાયર થાય છે સાહીઠ વર્ષ પછી કે બાસઠ વર્ષ પછી, હું ડૉક્ટર છું એટલે, તો એના પછી એ લોકો જોડે કંઈ કામ નથી હોતું, એમની જિંદગી એકદમ શાંત થઈ જાય છે અને they will just killing the time, ઘડિયાળના કાંટા જોઈ રહ્યા હોય છે અને એમને એમાં એના સિવાય બીજું કંઈ દેખતા નથી હોતા. તો હવે આવા સમયે તમારી જે હોબી છે એ જ તમને ખાસી એવી હેલ્પફુલ થઈ શકે છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ છે તમારી હોબી. હવે હોબી કોઈ પણ હોઈ શકે છે, સિંગિંગ હોઈ શકે છે, ડાન્સિંગ હોઈ શકે, પેઇન્ટિંગ હોઈ શકે, રીડિંગ હોઈ શકે છે અને બર્ડ વોચિંગ એ પણ એક હોબી છે, એ તમે હોઈ શકે છે. હવે બર્ડ વોચિંગ, પક્ષી નિરીક્ષણ કે બર્ડિંગ, આ બધા વર્ડ એક જ છે કે જે બહુ બધા માટે એક શોખ છે, પણ મારા મત મુજબ એ શોખ નથી, પણ પ્રકૃતિ સાથે જોડાવાનો એક અનોખો રસ્તો છે. તે જે પણ જગ્યા હોય એની અંદર કેટલું વૈવિધ્ય છે એ તમે જોઈ શકો છો અને એ કર્યા પછી તમને એક અનોખો આનંદની અનુભૂતિ કરાવે એવું છે. તો હેલો દોસ્તો, મારું નામ છે dr pankaj maheria અને હું થોડો એમેચ્યોર બર્ડ વોચર છું. મેં હું ને મારી વાઈફ વિરલ બે હજાર ચાર પાંચથી થોળ બર્ડ સેન્ચુરીમાં જતા હતા અને અમે બર્ડ ફોટોગ્રાફી ચાલુ કરી બે હજાર બારમાં. અમારી એક વેબસાઇટ છે birds of Gujarat dot co dot in, એ જ રીતે birds of India dot co dot in પણ છે, જેની અંદર Gujarat અને Gujarat બહારના ફોટોગ્રાફરો બર્ડ્સ Gujarat માં દેખાયેલા પક્ષીઓને અપલોડ કરે છે. તમે એને જોવી હોય તો જઈને જોઈ શકો છો. તો હવે આપણે વાત કરીશું બર્ડ વોચિંગ માટે અથવા પક્ષી નિરીક્ષણ માટે. તો આ શોખ મેં તમને કીધું કે આ શોખ છે એ છે પ્રકૃતિ સાથે જોડાવાનો, પ્રકૃતિની નજીક આવવાનો. એની અંદર શું જોશે તમારી જોડે અને આની અંદર તમારી જોશે થોડી જિજ્ઞાસા અને કુદરત સાથેનો પ્રેમ, તો તમે આ માટે બર્ડ વોચિંગની શરૂઆત બહુ જ ઇઝીલી કરી શકો છો. પ્રકૃતિમાં રહેલા આ બર્ડ્સ બહુ જ સુંદર છે અને તેમનો અવાજ પણ બહુ જ સુંદર છે અથવા એમની મધુર કલરવ છે. પણ અમુક સમયે તમને એ કલરવ જેવું નહીં લાગે, પણ આમ બિંગ બર્ડ વોચર, જ્યારે તમે બર્ડ વોચિંગ કરી લેશો તો તમને એ પણ કલરવ જ લાગશે અને એ કલરવ જીવનમાં શાંતિ લાવે છે. અને જ્યારે પણ તમે એ બર્ડ્સ જુઓ છો તો તમને કુદરતી સૌંદર્ય જે છે, જે નેચરે ક્રિએટ કર્યું છે, એ જોવાની મજા આવશે. સોરી, હવે તમારો ઈરાદો છે કે તમારે બર્ડ વોચિંગ કરવી છે, તો હવે પછી જે બીજી વસ્તુની જરૂર પડશે એ છે તમારી કઈ વસ્તુની જરૂર પડશે. તો બર્ડ વોચિંગ કરવા માટે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ તમે ઓલરેડી ડિસાઇડ કરી દીધું હશે કે હું કરીશ બર્ડ વોચિંગ. તો આવા કિસ્સામાં તમારે બર્ડ વોચિંગ કરવા માટે તમારી આંખો અને કાન, આ બે તો હશે તો પણ તમે બર્ડ વોચિંગ કરી શકશો. પણ આનાથી પણ આગળ કદાચ તમારે થોડુંક આગળ જવું હશે તો તમે પરચેસ કરી શકો છો એક binocular. હવે binocular છે એ પાંચસો રૂપિયા, સો રૂપિયાથી લઈને એક લાખ, બે લાખ સુધી પણ આવી શકે છે. તો આપણે કયું binocular લેવાનું છે? તો આપણે એક કોઈ પણ binocular લેવાનું છે. binocular નું કામ છે જે દૂરનું પક્ષી છે એને તમારી નજીક લાવવાનું. તો કોઈ પણ તમે binocular લઈ શકશો જેનાથી તમારે દૂરના પક્ષીઓને નજીક લાવવાના છે. આના સિવાય તમારે બીજી એક વસ્તુની જરૂર પડશે અને એ છે ફિલ્ડ ગાઈડની. તો આ એક ફિલ્ડ ગાઈડ છે, એ હું તમને એડવાઇસ કરીશ. અત્યારે તો આઉટ ઓફ પ્રિન્ટ થઈ ગઈ છે કારણ કે સ્ટોક ખતમ થઈ ગયો છે. અને એ છે Birds of Gujarat. આખા ભારતમાં આ એક જ એવી બુક છે, એક જ સ્ટેટ એવું છે કે એની પોતાની બર્ડ્સની બુક છે. તો this a Birds of Gujarat, જેની ખાસિયત છે તમને એની અંદર ગુજરાતી નામ પર પક્ષીઓના મળશે જો તમે ગુજરાતીમાં જાણવા માંગતા હોય. અને આની અંદર ગુજરાતમાં દેખાતી કોમન સ્પીસીસ તો ખરી જ, પણ એના સિવાય ગુજરાતમાં દેખાતી કોમન સ્પીસીસ તો ખરી જ, પણ એના સિવાય બીજી કોઈ સ્પીસીસ પણ તમને મળી શકે છે એના વિશે પણ માહિતી આપવામાં આવી છે. તો આ એક સારી છે. એના સિવાય તમે લઈ શકો છો આ બુક્સ. અને આ જે બુક્સ છે એ છે બર્ડ્સ ઓફ ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. આના ઓથર છે ગ્રીમિટ અને ઇન્સ્કીપ. આ એક બહુ સારી બુક છે. એની અંદર પેલી બુકની કરતાં કમ્પેરમાં વાત કરીએ તો આની અંદર એનિમેશન એટલે ફોટા ઇલુસ્ટ્રેટેડ છે, જ્યારે બર્ડ્સ ઓફ Gujarat ની જે બુક છે એની અંદર જે ફોટા છે એ ઓરિજિનલ ફોટોગ્રાફ છે. તો આ બે બુક્સ તમારી જોડે હશે તો is a more than enough according to me for birds in India. હવે આપણે વાત કરીએ કે આ તો થઈ ગઈ ફિઝિકલ વાત, તો હવે આપણે ડિજિટલની વાત કરીએ તો ડિજિટલની અંદર તમે કઈ કઈ એપ્લિકેશન યુઝ કરી શકો છો. તો આ એક એપ્લિકેશન છે તે તમે જોઈ શકો છો અને એ છે ebird, અને એના સિવાય બીજી એક એપ્લિકેશન આવે છે merlin. તો આ બંને એપ્લિકેશન તમે યુઝ કરી શકો છો તમારા બર્ડ વોચિંગની શરૂઆતમાં. આના સિવાય જો તમારે હજુ પણ મારા મત મુજબ જતા હોય તો જ્યારે પણ આપણે બર્ડ જોઈએ છીએ તો આપણે એનું બિહેવિયર not કરીએ છીએ, એની સ્પીસીસ not કરીએ છીએ, એના નંબર not કરીએ છીએ. જો તમારી જોડે મોબાઈલ હોય તો તમે ઈ બર્ડની અંદર એને નોટ કરી શકો છો, અને જો મોબાઈલ નથી તમારી જોડે તો તમે એને સિમ્પલી એક નોટબુક લો, એની અંદર નોટ કરો અને તમે એને નોટ કરી શકો છો. તો આ થયું કે તમારે બર્ડ વોચિંગ કરવા માટે શું જોશે. તો મારા મત મુજબ છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ છે બર્ડ વોચિંગ કરવાનો ઈરાદો. હવે સવાલ આવે કે આપણે બર્ડ વોચિંગ કરવાની શરૂઆત ક્યાંથી કરીશું? તો બર્ડ વોચિંગ કરવા માટે કોઈ જગ્યાએ દૂર દૂર જવાની પણ જરૂર નથી. સપોઝ કે મારે એનિમલ જોવાનો શોખ છે, જંગલી જાનવર, સિંહ, વાઘ એવા, તો મારે એના માટે તો ડેફિનેટલી જંગલમાં જ જવું પડશે. પણ પક્ષી એક એવા છે કે જે આપણને ગમે ત્યાં દેખાઈ શકે છે. તો તમે એની શરૂઆત ઘર આંગણાથી કરી શકો છો. ઘર આંગણાથી દૂર નજીકના બગીચામાં જઈ શકો છો. બગીચાથી થઈ શકાય તો તમારા નજીકમાં જે ટ્રેલ આવેલી હોય, જ્યાં જંગલ આવેલી હોય, પહાડ આવેલી હોય, ત્યાં પણ જઈ અને તમે બર્ડ વોચિંગ કરી શકો છો. હવે બર્ડ વોચિંગ માટે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને એ છે તમારી ધીરજ. તમારી પેશન્સ રાખશો તો તમે ડેફિનેટલી સારા બર્ડ્સ જોઈ શકશો. નંબર ઓફ બર્ડ્સ અને નંબર ઓફ સ્પીસીસ બંને જોઈ શકશો. હવે બર્ડ વોચિંગ કરવા માટેનો સૌથી સારો સમય કયો? તો બર્ડ વોચિંગ કરવા માટે બધો જ સમય સારો છે, પણ પ્રિફરેબલી સવારનો અને સાંજનો ટાઈમ જો તમે ચૂઝ કરશો તો તમને ડેફિનેટલી બર્ડ વોચિંગ કરવાની વધારે મજા આવશે. અને દર વર્ષે ઇન્ડિયામાં, Gujarat માં શિયાળા દરમિયાન વધારે પક્ષીઓ બીજા દેશોમાંથી અહીંયા માઇગ્રેટ કરે છે. હવે થોડાક સમયમાં શિયાળો ચાલુ થશે તો જે આ માઇગ્રેટિંગ બર્ડ્સ છે તે જોવાની તમને બહુ જ મજા આવશે. તમે બહાર જાઓ અને તમે બર્ડ વોચિંગ કરી શકો છો. ઓકે, તો હવે બર્ડ વોચિંગ કરવાનું જે સૌથી ઇમ્પોર્ટન્ટ જે છે એ શું છે, એનું રહસ્ય કહીએ તો એનું રહસ્ય છે પેશન્સ, મતલબ ધીરજ અને ઓબ્ઝર્વેશન. જ્યારે કોઈ બર્ડ વોચર આ બે વસ્તુ પર મહારત હાજર કરી હાંસલ કરી દે છે ત્યારે એને બહુ જ સારા બર્ડ્સના બિહેવિયર, બહુ સારા બર્ડ્સની સાઇટિંગ થાય છે. તો બીજું એક છે કે બહુ જ બધી વાર તમને એવી જગ્યાએ સારા બર્ડ્સ દેખાશે જ્યાં તમે વિચાર્યું પણ ના હોય. તો એટલા માટે જ્યારે પણ તમે ક્યાંય જાઓ ત્યારે શાંતિથી બેસો, પક્ષીઓના અવાજ પર ધ્યાન આપો અને બર્ડ ક્યાં છે જુઓ અને તમને ડેફિનેટલી બર્ડ મળી શકે છે. હવે આપણે વાત કરી કે ભાઈ તમે આજુબાજુમાં બર્ડ જોયા છે, હવે તમારે એનાથી થોડાક વધારે બર્ડ જોવા જેવા છે, થોડાક અલગ ટાઈપના બર્ડ જોવા છે, તો હવે ક્યાં જઈશું? તો Gujarat બર્ડ વોચર્સ માટે હેવન સમાન છે. એની અંદર એટલી બધી બર્ડ સેન્ચ્યુરીઝ આવી છે કે જેની અંદર તમને બહુ જ સારા એવા સ્પીસીસ ઓફ બર્ડ મળે છે. Gujarat ની અંદર આશરે છસો ને વીસ ટાઈપના બર્ડ દેખવામાં આવે છે, તો તમે એ બધા જ બર્ડ Gujarat ની અંદર સાઇટ કરી શકો છો. તો જેમ એની અંદર નેશનલ પાર્ક છે, તો Gujarat ની અંદર ચાર નેશનલ પાર્ક છે. ગીર નેશનલ પાર્ક, જ્યાં સિંહ દેખાય છે તો આપને ખબર જ છે. એના સિવાય વે ભાવનગરમાં વેરાવદરની પાસે બ્લેક બક નેશનલ પાર્ક છે અને એ બ્લેક બક માટે છે નામ કાળિયાર માટે, અને ત્યાં તમને અત્યારના સમયમાં જશો તો તમને ત્યાં હેરિયર દેખાય છે, જેનું ગુજરાતીમાં નામ પટ્ટઈ છે. એ જ રીતે સાઉથ Gujarat ની અંદર વાંસદા નેશનલ પાર્ક છે. તમે સૌરાષ્ટ્રમાં જાઓ તો જામનગરની નજીક નરારાની અંદર જે એક નેશનલ પાર્ક આવેલો છે જેનું નામ છે મરીન નેશનલ પાર્ક. એ એક અલગ ટાઈપનો જે નેશનલ પાર્ક છે જે તમને બીજે ક્યાંય દેખવા નહીં મળે. હવે એના સિવાય આવી છે Gujarat ની અંદર કેટલીક રામસર સાઇટ, કેટલાક બર્ડ સેન્ચુરી, જેમ કે નર બર્ડ નળ સરોવર bird sanctuary, Thor bird sanctuary, જે આપણે અમદાવાદની નજીક છે. પછી સુરેન્દ્ર નજીક આવેલું છે લિટલ રન ઓફ કચ્છ, જેની અંદર ઘુડખર વન્ય અભયારણ્ય પણ એને કહેવામાં આવે છે. એનાથી તમે ગ્રેટ રન ઓફ કચ્છમાં જઈ શકો છો, ત્યાં છારી ઢંઢ આવેલું છે, ગ્રેટ રન ઓફ કચ્છ. એ જ રીતે જામનગરની નજીક ખીજડીયા બર્ડ સેન્ચુરી છે. જેમ અહીંયા તમે આવશો ડાંગની અંદર તમને મળશે પૂના વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. એ જ રીતે તમે નર્મદા તાપીની અંદર તમને સુરપાણેશ્વર વાઇલ્ડ લાઈફ સેન્ચુરી મળશે. દાહોદ અને વડોદરા રહેતા હોય તો Jambughoda Ratanmahal bird sanctuary wild life sanctuary છે. તમે ઉપર સો નોર્થ Gujarat માં રહેતા હશો તો બાલારામ અંબાજી વાઇલ્ડ લાઈફ સેન્ચુરી છે, પોલો છે, જેસોર છે. એટલી બધી સેન્ચુરી છે કે તમે જ્યાં પણ જશો ત્યાં તમને કોક ને કોક સેન્ચુરી દેખાશે, મળશે અને આ જ સેન્ચુરીમાં તમને બહુ બધા બર્ડ્સ દેખાશે. તો તમે બર્ડ્સ જ્યારે પણ જોશો તો એની અંદર તમને મેજેસ્ટિક પ્રે બર્ડ એટલે ઈગલ્સ દેખાશે, તમને ઈગલ એટલે ગરુડ દેખાશે, બાજ દેખાશે. એ જ રીતે તમને ચીરપિંગ બર્ડ્સ દેખાશે, જેમ કે આપણા રોબિન છે, એ બધા બર્ડ્સ તમને આ જંગલમાં દેખાઈ શકશે. હવે બર્ડ વોચિંગ આપણે કર્યું, અલગ અલગ ગયા, તો હવે આપણે શું કરીશું કે બર્ડ વોચિંગ કર્યા પછી શું? તો બર્ડ વોચિંગમાં બહુ જ બધા ગ્રુપ્સ છે, ઓનલાઈન ફોરમ છે, ebird જેવા પ્લેટફોર્મ છે, એની અંદર તમે એક્ટિવ થઈ શકો છો. તમારું જે લોકલ ગ્રુપ છે, જેમ કે તમે વડોદરામાં છો, અમદાવાદમાં છો, વલસાડમાં છો, તે ત્યાં પોતપોતાનું લોકલ ગ્રુપ હશે, એ જોઈન કરી શકો છો અને તમે એની સાથે બર્ડ વોચિંગ કરવા જઈ શકો છો. પણ બર્ડ વોચિંગમાં એક કહેવત છે કે ટુ is a group. પણ હું કહું છું, મેં અત્યાર સુધી બહુ બધી વાર ગ્રુપમાં બર્ડ વોચિંગ કર્યું છે અને રિયલી કે આ જે બર્ડ વોચિંગ છે મેં ખરેખર બહુ જ એન્જોય કરેલું છે. તો તમે એ ડેફિનેટલી કરી શકો છો. એના પછી તમે કોઈ લોકલ ક્લબમાં જોડાઈ શકો છો, જેમ કે સુરતમાં નેચર ક્લબ છે, દાહોદમાં નેચર ક્લબ છે, જેમ જામનગરમાં લખોટા નેચર ક્લબ છે, એવી ક્લબની અંદર પણ તમે જોડાઈ શકો છો. Gujarat લેવલે તમે એની જે સોસાયટી છે, જેમ કે આપણી Bird Conservative Society of Gujarat છે, એના મેમ્બર બની શકો છો અને એની અંદર તમે જોડાઈને એની એક્ટિવિટીમાં પાર્ટ લઈ શકો છો. આના સિવાય ફેસબુકમાં પણ ગ્રુપ છે, એને પણ તમે જોડાઈ શકો છો. અને એના સિવાય તમે જે પણ બર્ડ ઓબ્ઝર્વ કરો એ બર્ડને તમે ebird જે ગ્લોબલ એટલે વૈશ્વિક પ્લેટફોર્મ છે એની અંદર અપલોડ કરી શકો છો. હવે આપણને સવાલ એવું થાય કે ઈ બર્ડમાં અપલોડ કરવાથી મને શું ફાયદો? હા, કદાચ તમને કોઈ ફાયદો હોય કે ના હોય, બહુ મોટો નહીં હોય, પણ તમારી સ્પીસીસનું લિસ્ટ તો બનશે. પણ એનાથી ખબર પડશે કે સપોઝ કે તમે અહીંયા એક બર્ડ જોયું છે કે ભાઈ ગોલ્ડન ઈગલ, ગોલ્ડન ઈગલ આપણા ત્યાં નથી દેખાતો. આપણે જોઈએ કે આપણે અહીંયા આજે જોયું છે કે તમે આજે જોયું છે બ્લેક ટેલ ગોડવિટ, ઓકે. હવે હવે આ બર્ડ તમને અહીંયા શિયાળામાં દેખાય છે, તો ઉનાળામાં જ્યારે Gujarat ભારતમાં Gujarat માં ઉનાળો હશે તો એ ક્યાં ગયું? તો ત્યાં કોઈ વ્યક્તિ ebird યુઝ કરતું હશે તો એ એની અંદર એન્ટ્રી કરશે, તો આપણને આઈડિયા આવશે કે ભાઈ શિયાળામાં આ પક્ષી અહીંયા આવે છે, ઉનાળામાં આ પક્ષી અહીંયા આવે છે. એનાથી આપણને પ્રોપર ગ્લોબલ ડેટા મળી શકે છે. તો ઈ બર્ડમાં તમે કરી શકો છો. હવે ઈ બર્ડની શરૂઆત કરવાની છે, સોરી ઈ બર્ડની નહીં પણ બર્ડ વોચિંગની શરૂઆત કરવાની છે, તો શું કરવું પડશે? સૌથી પહેલાં તો આપણે નજીકમાં બર્ડ વોચિંગ કરીશું. બર્ડ વોચિંગ કરીશું ત્યારે કપડાં એકદમ કલરફુલ ને એવા નહીં પહેરીએ, થોડાક લાઇટ શેડના પહેરીશું, ગ્રીનિશ કલરના, જેથી બને તો માથા પર કેપ પહેરીશું અને આપણે આજુબાજુના પક્ષીઓને જોઈશું. હવે સ્ટેપ વાઇઝ કરીશું તો આપણને વધારે ફાયદો થશે. લોકલ પક્ષીઓને ઓળખશું, પછી એના પછી બીજા પક્ષીઓને ઓળખશું તો ફાયદો થશે. હવે ખાલી બર્ડ્સને જોવાઈને આઈડેન્ટિફાઈ કરીશું એ તો સારું જ છે, પણ જો તમે એને સાંભળશો અને એમના કોલ પરથી પણ એમને આઈડેન્ટિફાઈ કરશો તો તમને બહુ જ બધા અલગ અલગ ટાઈપના બર્ડ્સ મળી શકશે. હવે બર્ડ વોચિંગ એટલે ખાલી આપણા આનંદ પ્રમોદ માટે નહીં, પણ એની સાથે તમે જ્યારે બર્ડ સાથે અથવા નેચર સાથે જોડાશો તો તમને એ પણ લાગશે કે ભાઈ બર્ડ્સ જે છે એનું હેબિટાટ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, તો એ હેબિટાટને બચાવવા માટે પણ તમે પ્રયત્ન કરશો. તો આ કરવા માટે આપણે શું કરીશું કે આપણે લોકલ ક્લબ છે જે કન્ઝર્વેશન રિલેટેડ એક્ટિવિટી કરે છે એને આપણે સપોર્ટ કરીશું. તો એને કરવા માટે આપણે પ્રયત્નો કરીશું. તો એન્ડમાં હું તમને એક જ કહીશ કે બર્ડ વોચિંગ એ તમને શું શીખવશે? તો બર્ડ વોચિંગ એ તમને શાંત રહેતા શીખવશે, કુદરત સાથે જોડશે અને તમારું અંતરાત્માને ખુશ કરશે. તો તમારું binocular લો, બહાર જાઓ. હું તમને શ્યોરલી કહું છું કે તમને બહુ જ મજા આવશે અને તમને જંગલની અંદર, તમારા ઘર આંગણાની અંદર બહુ જ બ્યુટીફુલ, બહુ જ મનો મજેદાર અનુભવ થશે. તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારી બર્ડ વોચિંગની સ્ટોરી કોઈ હોય તો કોમેન્ટમાં જણાવજો, તો આપણે ડેફિનેટલી એના પર વાત કરીશું. Thanks for.